ઋષિમુનિ નરનારાયણ ભગવાનની આગળ એ સેવામાં હાજર થયા છે. ચામર અને છડી.
શરણાગત વત્સલ હરિ સમર્થ, શરણાગત.
સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ, આવો પધારો સ્વાગતમ, આવો પધારો સ્વાગતમ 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 સ્વાગતમ, આવો પધારો સ્વાગતમ, આવો પધારો સ્વાગતમ, સ્વાગતમ, પધારો સ્વાગતમ.
શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ નારાયણં નરકતારણ નામધેયં શ્યામ ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. જશે ત્યાંનો બેઝ અને પુષ્પની માળા ત્યાંથી સ્વીકારી લે હોય ત્યારે નાના મોટા સૌના હૈયા હરખાતા હોય. આપણી દિવ્ય પરંપરા, આપણે પણ સૌ ભક્તો દીપ દેવતા અમારા જીવનમાં કાયમ રહે. નીચે આરતીની અંદર જોડાઈ જશે. અત્યારે સ્વયંસેવક ભાઈઓને કહીશ કે જલ્દીથી આરતીની થાળી તૈયાર કરે. ગ્રહસ્થ યજમાન પરિવારના બહેનો જ્યાં બેઠા છે ત્યાં પણ આરતીની થાળીને તૈયાર કરે. એવી જ રીતે સાંખ્યોગી બહેનોના વિભાગમાં પણ આરતીની થાળી તૈયાર કરવામાં આવે.
ચરણ સરોજ તમારા બંદુ કર જોડી, પ્રભુ બંદુ કર જોડી, ચરણે શીશ ધર્યા, ચરણે શીશ ધર્યા, દુઃખના ત્યાગોરી, પ્રભુ જય સદગુરુ સ્વામી. નારાયણ હે મુક્તાનંદ
અહીં જેટલા સ્વયંસેવક છે તેને બધા સ્વયંસેવક ભેગા મળીને જમી રહ્યા છે બપોરનું ભોજન. જુઓ કેટલા બધા સ્વયંસેવક છે જમવામાં. હજી થોડાક જમે છે, થોડાક હજી સેવામાં છે. ઘણા બધા છે સ્વયંસેવકો. જોડે જે સ્વયંસેવક છે વનિતાબેન, તો એને આજે એની કેટલા દિવસ પછી એની એક ફ્રેન્ડ મળી છે જે બ્લુ કલરની સાડીવાળા છે, એનું નામ મંજુલાબેન છે. તો બે ફ્રેન્ડો આજે મળી છે, તો તમે જુઓ બે ફ્રેન્ડોનું મિલન, કેટલી ખુશી છે બે ફ્રેન્ડોમાં. અત્યારે 4 વાગી ગયા છે. અમે બધા રેડી થઈને જાય છીએ જગ્નમાં. સવારના ગયા હતા તો જમી કરીને બપોરના પાછા ઘરે આવ્યા હતા. તો હવે 4 વાગ્યા છે, તો અત્યારે તૈયાર થઈને અમે જઈએ છીએ વળી પાછા જગ્નમાં. તો હું તમને બતાડીશ અમારા ગામનો જગ્ન કેવો છે
બીજું સેશન ચાલુ થાય છે અત્યારે, તો અમે જઈએ છીએ એમાં.
જગનમાં. તો ચાલો તમને પણ અમારા ગામનો જગન બતાવીએ.
ભૂલ ના કરીએ રામા, ભૂલ ના કરીએ. આ ગયે ઋષિ મુનિઓ સબ દર્શન કીજીએ ભક્તો. કશ્યપ ને ભરદ્વાજજી બાજુબંધ સરસ મજાના ફૂલના લઈ આવ્યા છે. નર નારે એની બધી પૂજા આરતી બધું કરે. પણ પછી આને એમ થાય, હું આ અગરબત્તી ધૂપ દીપ બધું કરું છું, અને જે ઓલી માતાજી જે એભરાઈ માથે હું રાખી દીધી ને એ સુગંધ સુગમ લઈ જાય. એટલે આણે શું કર્યું, માતાજીને નીચે ઉતારી અને એના નાકની અંદર કપાસિયો ભેગો કરીને નાકમાં ખોસતો હતો. અને જ્યાં એ કપાસ લઈને નાકમાં ખોસવા ગયો ત્યાં માતાજી મૂર્તિમાન પ્રગટ થયા. ઓલે છોકરાએ કીધું કે માતાજી, તમારી આટલા વર્ષો સુધી સેવા પૂજા દરરોજ કરું, તમે રાજી ન થયા અને આ ગણપતિ મહારાજની મૂર્તિ લઈ આવ્યો અને હવે તમે નાકમાં કપાસ ભરાવા જતો હતો ત્યાં તમે રાજી થઈ ગયા. ત્યારે માતાજીએ કીધું કે પેલા તું મને મૂર્તિ માનતો હતો ને હવે તને મારામાં પ્રગટ ભાવ દેખાણો હોય કે આ ધૂપ દીપ આ માતાજી શું કેમ લઈ જાય એમ. એટલે રાજી થયો, ભાવ બદલી ગયો, પ્રગટ ભાવ આવી ગયો, એટલે પ્રગટ થઈ ગયા. મૂર્તિ ભાવ હોય ત્યાં ફૂલડાના ગજરા બાજુ ફૂલની છડી.
ફૂલડાના ગજરા બાજુ ફૂલની છડી.
આઈએ આઈએ દૂસરે આઈએ,
ફૂલડાના ગજરા બાજુ ફૂલની છડી.
आ जाइए आ जाइए, सब जे जे फूल ले आए हो आप नर नर भगवान की पूजा कीजिए।
ઓ ફૂલડાના ગજરા બાજુ ફૂલની છડી.
હો ફૂલડાના ગજરા બાજુ ફૂલની છડી.
પર ઇન્દ્રિયો પરથી, પર ઇન્દ્રિયો પરથી પ્રેમે ફૂલની છડી. ફૂલ ના પહેરી રે દામા, ફૂલ ના પહેરી, ફૂલ ના પહેરી રે દામા, ફૂલ ના પહેરી.
आओ करदम जी पधारिए, दो ऋषि मुनि पधारिए। चंदन का सरस मजा का चंदन घसकर लायो नर नर भगवान की पूजा करने के लिए। पंचरंगी फूल ना शोभे उर पर सुंदर हार।
પચરંગી ફૂલો ના શોભે ઉર પર સુંદર હાર.
પચરંગી ફૂલો ના શોભે ઉર પર સુંદર હાર.
બાજુ કાજુ માએ બાંધ્યા, બાજુ કાજુ માએ બાંધ્યા, ફૂલડા ના ઉદાર. ફૂલ ના પહેરી રે રામા, ફૂલ ના પહેરી, ફૂલ ના પહેરી રે રામા, ફૂલ ના પહેરી.
ઓ ચામર ચામર નરનાર ભગવાનને માટે ચામર લઈ આવ્યા છે ચંદન. આ ઋષિ મુનિ લાવ્યા છે પોતાના હાથે ચંદન ઘસીને નર નારાયણ ભગવાનના ભાલમાં અર્ચા કરવા માટે લાવ્યા છે. ધન્યવાદ છે આ સર્વે બટુ બ્રહ્મચારીઓને. ચામર ભગવાનને માટે ચામર તૈયાર કરીને એક ઋષિ મુનિ લાવ્યા છે. અંગીરા ઋષિ ચામર ભગવાનને વીજળો ચામર ચામર લાવીએ અને છડી, ચામર છરી, આ બંને બાળકો ઋષિ મુનિ નરનારાયણ ભગવાનની આગળ એ સેવામાં હાજર થયા છે. ચામર અને છડી.
બોરસડીના બાજુ ગજરા ગુલાબી હો.
બોરસડીના બાજુ ગજરા ગુલાબી
હોય. હે બોરસડીના બાજુ ગજરા ગુલાબી હો.
બોરસડીના બાજુ ગજરા ગુલાબી રે હો.
ચંપા ચમેલીના હાર, ચંપા ચમેલીના હાર, જોઈ હું રોઈ. ફૂલની પહેરી રે ટોપી ફૂલની પહેરી, હે ફૂલની પહેરી રે ટોપી ફૂલની પહેરી.
અબ્દાગીરી વાળા અબ્દાગીરી બાજુમાં ઊભા છે. યાજ્ઞવલ્ક્ય ઋષિ આપણી સભામાં પધાર્યા છે. આવતા હતા દર્શન કરવા માટે, ત્યારે બોરા વીણી લઈ આવ્યા છે. બોરા, કોઠો બોરા નરનાર ભગવાનને બહુ પ્યારા. મોસંબી ને સંતરા ને અનારસ ને પાઇનાપલ ને લાવ્યા છે ફ્રૂટ. એ નરનાર ભગવાનની પૂજામાં હાજર થયા છે. યાજ્ઞવલ્ક્ય ઋષિ મુનિ પધાર્યા છે. પરાશર ઋષિ સૂકા મેવાના થાળ લઈને આવ્યા છે.
થાળ ભરી ગજ મોતી રે વાલાને વધાવી.
થાળ ભરી ગજ મોતીડે વાલાને વધાવી.
થાળ ભરી ગજ મોતી રે વાલાને વધાવી.
થાળ ભરી ગજ મોતીડે વાલાને વધાવી. પલંગે પધરાવ્યા,
પલંગે પધરાવ્યા મોતી, પલંગે પધરાવ્યા મોતી, માળા પહેરાવી. ફૂલની પહેરી રે ટોપી ફૂલની પહેરી, ફૂલની પહેરી રે ટોપી ફૂલની પહેરી. ઓ જુગતે સુજમાડ્યા જાજા વ્યંજન બનાવી. ઓ જુગતે સુજમાડ્યા જાજા વ્યંજન બનાવી.
પાકા થાળ આપણી સભામાં આવ્યા છે ઋષિ મુનિ. પાકા થાળ, પાકા સુખડી, મોતિયા લાડુ, જલેબી, ગાંઠિયા, રસ રોટલી આ ઋષિ મુનિઓ આશ્રમમાંથી લઈને નરનાર ભગવાનની સેવામાં હાજર થયા છે.
જુગતે સુજમાડ્યા જાજા વ્યંજન બનાવી.
જુગતે સુજમાડ્યા જાજા વ્યંજન બનાવી.
કાનક કટોરા ભરી, કાનક કટોરા ભરી, દૂધ સાકર પાવી. ફૂલની પહેરી રે ટોપી ફૂલની પહેરી,
ઓ ફૂલની પહેરી રે ટોપી ફૂલની પહેરી.
ઓ રાજીવ લોચન રાજી કીધા હેતે બોલાવી.
રાજીવ લોચન રાજી
કીધા હેતે બોલાવી. રાજીવ લોચન રાજી કીધા હેતે બોલાવી.
ઓ રાજીવ લોચન રાજી કીધા હેતે બોલાવી.
પ્રેમાનંદ કે ગણા ગણા,
પ્રેમાનંદ કઈ ગણા જણા,
પ્રેમાનંદ ગણા ગણા
પ્રેમાનંદ કહે ગણા ગણા.
જન મન મિયા બેમાં
ફૂલની બની રે ગોપી ફૂલની ડલી,
ફૂલની ડલી રે ગોપી ફૂલની. હારે ઝૂલે નર નારાયણ
પધારીએ સંતો, જેટલા જેટલા સંતો બેઠા છે
ઝૂલે નર નારાયણ દેવા દેવા.
હારે શરણાગત વત્સલ હરિ સમર્થ શરણાગત.
વાડસરના સર્વે ટ્રસ્ટી મંડળના સભ્યો એ પણ પધારશે અને બાંધકામ સમિતિના સભ્યો હોય એ પણ પુષ્પવૃષ્ટિ કરવા માટે પધારશે. તેવી જ રીતે આપણી સભામાં કેટલાય માનવંતા
વિડીયો હું અહીંયા આગળ એન્ડ કરું છું. તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.